Panchmahal જિલ્લાના શહેરા તાલુકામાં આવેલી લાભી મુખ્ય પ્રાથમિક શાળા ખાતે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સુમિત્રાબેનની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. શાળા પટાંગણમાં યોજાયેલા કાર્યક્રમમાં ઉપપ્રમુખ તેમજ શિક્ષણ વિભાગમાંથી આવેલા અધિકારીઓ તેમજ લાયઝન ઓફિસરનું કુમકુમ તિલક કરી સામૈયું આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળામાં બાલવાટિકામાં પ્રવેશ મેળવનારા બાળકોને કુમકુમ તિલક કરી શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. સાથે આંગણવાડીમાં પણ પ્રવેશ મેળવનારા બાળકોને કુમકુમ તિલક કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શિક્ષણ વિભાગના મતીન માલવી દ્વારા કાર્યક્રમને અનુરૂપ પ્રેરક સંબોધન કરવામાં આવ્યું હતું. તેમજ શાળામાં નવીન કોમ્પ્યુટર લેબને પણ રિબિન કાપીને ખુલ્લી મૂકવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળા પરિવારના આચાર્ય, શિક્ષકગણ, શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો, સરપંચ, ઉપસરપંચ, સભ્યો, પૂર્વ ડેલિગેટ, ગ્રામજનો, વાલીઓ, આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની ઉપસ્થિતિ રહી હતી. નમસ્કાર.